ये बहुत अच्छा निर्णय है सरकार का। प्लास्टिक बहुत नुकसान करती है, ज्यादातर गायों को, मवेशियों को वो खाती है और मरती है। और यूं गंदगी भी ज्यादा होती है प्लास्टिक से, सलता गलता नहीं, जमीन को भी नुकसान पहुंचाती है प्लास्टिक। अगर प्लास्टिक पे बैन लग जाए तो बहुत अच्छी बात है, सराहनीय काम है सरकार का। हाँ है, जगह जगह ये देखो ना, अभी भी पड़ी स्पॉट पे है, प्लास्टिक पड़ी है, सब धामों पे पड़ी है, इसी पे क्या, और इसको बैन हो जाना चाहिए। इसकी जगह कागज की थैली, कागज का थैला चले तो वो गल के खत्म तो हो जाता, प्लास्टिक खत्म नहीं होती। ये जमीन में जाती है तो जमीन को भी बंजर बनाती है। बहुत अच्छा नियम है, बहुत अच्छा नियम है, सराहनीय कारण सरकार का।
પ્લાસ્ટિકનું આ વેચવાનું કે ન વેચવું તો પછી બાયડી છોકરાઓને ખવડાવે હું અને હું કરે? તો પછી આજ આ કરે છે તો પછી એની ફેક્ટરીઓ બંધ કરી દો. ત્યાંથી તમને રૂપિયા મળે છે એટલે તમે એની ફેક્ટરીઓ બંધ નથી કરતા, ના ગરીબ માણસને ગળે હું લેવાનું પડો છો અને આ એના બાયડી છોકરાઓને ખવડાવે હું તો પછી એને શું કરો? આ વેફરું બળે બધું, એને કારણે વાંધો નથી. અને દુકાનદાર વાળાને બધી દુકાનો વાળાને સાફ કરી નાખે અને બાળી દેશે. કોઈની પાસે પ્લાસ્ટિક ક્યાંય રહેતું નથી ભાઈ. હું એમ કઉ છું કે આ ગરીબ માણસને ગળે પડોમાં એને બંધ કરાવો, કારખાના એના બંધ કરો અને તે પછી આ ગરીબ માણસને ગળે પડો તો આવવું જોઈએ. હાલો, એને આ પ્લાસ્ટિક બને છે ત્યાં જ કારખાના બંધ કરો તો પ્લાસ્ટિક અહીંયા આવે જુનાગઢમાં ક્યાંથી? તો પછી માં આ વેપારી લેવા જાય ને એની પાસે બંધ જ કરો. વેફર્યું આ તમે જોવો તો પ્રસાદી બધી ગુટકા ફૂટકા બધું બંધ કરી દો.
નમસ્કાર, મારું નામ વાઘેલા સુધાબેન. અમે ભાવનગર જિલ્લાના ભંડારિયા ગામમાંથી શાળાનો પ્રવાસ લઈને આવ્યા છીએ. સામાન્ય રીતે શાળામાં અમે પર્યાવરણ બચાવ વિશે શીખવતા જ હોઈએ છીએ અને સરકારનો એવો નિર્ણય છે કે પ્લાસ્ટિકનો સદંતર ઉપયોગ જ નહીં કરવાનો, તો અમે સરકારના નિર્ણયને આવકારીએ છીએ અને બાળકોને પ્લાસ્ટિકનો કોઈ પણ વસ્તુનો ઉપયોગ પણ નથી કરવા દેતા. ગિરનારનો ડુંગર ચડો ત્યારે પણ કોઈ પણ વસ્તુ પ્લાસ્ટિકની છે જ નહીં અને સરકારે ખૂબ જ સરસ એનું પગલું છે, અમે એનું આવકારીએ છીએ. અને અમે જ્યારે પર્યાવરણ બચાવો પાઠ શીખવતા હોય એટલે સામાન્ય રીતે અમે પણ કોઈ પણ પ્લાસ્ટિકની વસ્તુનો ઉપયોગ કરવા દેતા નથી. આભાર.